તો અત્યારે છે ને આપણે ભેહુંને હાંકી લીધી છે ભૂકાવાળા ખેતરમાં, કાલે ભરવા ગયા હતા ને ત્યાં જ જગ્યાએ જવાનું છે. અત્યારે જો બધી ભેહુંને પટો પકડાવ્યો. અત્યારે હું ઘડીકમાં હાલે નહીં, હવે આગળ દોડવું પડશે ને, ભરી ટર્ન મારશે ને કઈ બાજુ જાય કાંઈ નક્કી ન હોય. આજ ઘણા ટાઈમ પછી આ બાજુ ફૂલઝર નદી બાજુ આવી છે, કે ભેહું આ બાજુ આવતી નથી. દિવાળી પછી લગભગ કોઈક ખેતરમાં ગઈ હોય તો ગઈ હોય, ભેલાણ હોય એમાં જ જાય, પછી ના આવે, કેમ કે કાંઈ વધતું જ નથી. પછી શું આવે આમાં? આ બાજુ પાણકાની દિવાલ આવી જાય ને આલી બાજુ રખડતી હોય કાયમી. હમણાં દોઢ મહિના પછી આપણે એમાં જ રખડાવવાની છે. આપણી નદી પૂરા આવે ત્યારે હા સવાર હોય સાંજ હોય અહીંયા લઈ આવવાની. આ નદી ભેગી આવી જાય ત્યારે આ બાજુ ઊંચાઈમાં છે ને મેં રખડી શકે, ભેહું જાય નહીં નદીમાં. એનું પાણી આવે એટલે અહીંયા તો બધે જતું હોય, એટલે પાડો પહોંચે બધે પાણી ફૂલ જતું હોય. આમ કઈ બધી બ્રેક મારી લીધી અત્યારે બધા ભેગા થઈ જાય ને એટલે પછી સીધો રોડ હાંકવાની છે. તો અહીંયા ભેગી થઈ જાય પછી જવા દઈ આગળ, હાલે નહીં અત્યારે કહેજો. ઠેકડા માર્યા જ રોડ ચડીને એટલે તો બીજી રીતની હવે હાંકવાની આગળ ગાડી આવી ગઈ. તો અત્યારે જો પટો પકડી લીધો, ચડાવી દીધી બધીને. અને આપણે આ બાજુ છે ફૂલઝર નદી, જો કે હજી કેટલી ઊંડી ખાલી થઈ ગઈ છે, પણ ઊંડું કેટલું છે. આ સાઈડ તો હજી મોરમની કાઢી લીધી ધૂળામાંથી, એટલે પાણી ભરાઈ જાય એટલે પૂર્વમાં ગરાય નહીં માલે, એમાં માલે નીકળે નહીં, ટાટીઓ ન પહોંચે આમાં ક્યાંય. અહીંયા વચમાં તો ભાગમાં ઊંડું બહુ છે. આ બાજુ હજી છે ને ઊંડું કરવાનું ચાલુ છે. હવે પાણી સુકાય ને એટલે એકસો વીસ રૂપિયા હાજરીવાળા આખા દિવસમાં જ અહીંયા ખાડા ખોદશે, સરકાર તરફથી આવે. આપણે બધાને ભેગા કરીએ છીએ. હવે જો ઊભા રહી જાય ને બધા ભેગા, પછી આગળ પટે ચડાવીએ. તો અત્યારે જો બધા આવે હજી ઊભા રહી જાય પાછી વચમાં, એટલે લાંબો ગેપ કરી નાખે. તો આપણે ખેતરમાં પહોંચાડી દીધી છે. ગોવારે આવી ગયા બીજા પૂછવાવાળા, ચારવાની નથી આપણે દેવાની. તો અત્યારે જો બધી મંડાઈ ગઈ છે. બાપા પૂછવા આવ્યા મને કે ભેહું આવવા દો મારી. મેં કીધું ના ભાઈ, અહીંયા અમારી ભેહું અહીં ધરાતી નથી, તમારે ક્યાં આવવા દે, ગામનો ખાડો છે, આવવા દે. મેં કીધું બપોર પછી આવવા દેજે, અત્યારે મારો પાડો ભેગો છે, ભેં હીટમાં હશે ને કોઈક તો પછી પૈસા કિના આગળ લેવા જવા થઈ જાય તો પછી એમ કહે ભાઈ અમારે થવા નથી દે, તમે થવા દીધી ધરાવતી. અત્યારે બધા જો રખડે. સામે બાજુ પછી મકાન છે નરિયાવાળા પાસે જૂના જમાના.
અત્યારે બધા ઢગલા મંડાણા છે એકો એક, કેમ કે આજ ફૂલ ચરી લે ને એટલે પછી જરૂર નહીં પડે ચરવાની, કેમ કે ભૂકો વધારે પડ્યો છે. ખંપારીમાં જરાય આવે એમ છે એની ધૂળ જ છે. એટલે સાંજે ભર્યો ખબર છે અમને. પડધારિયા પડ્યા છે. ભાઈબંધની ભેહું પહોંચે એમ નથી. આમાં અમે રખડ એટલે સાફ સાફ કરી દે છે. તો આપણે જો ગાયો બધી ઊભી રહી ગઈ, ભેહું રહી ગઈ ઊભી. આ બાજુ એક વાર બદુડી પહોંચી આવી. અત્યારે બધામાં ખાઈ લીધું ને એટલે હવે ઊભી રહી ગઈ છે. એક કલાક જ ચરી હજી, ઘડીક વાર હજી રખડવા દે. હું જે દાંડરને ખાઈ ખાઈ લે ને પછી ભેહું નદીમાં જવા દે, પાણી બિહાર દેવાની. આને હવે ચરવું નથી, ભાગવું છે. પેલી વાછડીને જોવો ને એટલે આપણે તો છે અહીંયા વાછડી ક્યાં લઈ જાવી રોગી. કેવી મારવા આવે છે છે હા બટકુડી, આમ તો છે સાત આઠ મહિના માથેની, પણ મારવા તોય આવે બરમાં છે. રેડિયાર ગાય હોય નબળી હોય જ નહીં, કેમ કે લોટકી બહુ હોય, કેમ કે ફાલ ફાલ જડી જ જાય. આ કૃષ્ણને મારીને વટાડી દે, મને ખબર છે. એ ભાગ્ય આવી કૃષ્ણને ખબર છે, આપણું પહોંચે નહીં અહીંયા. હાલે કૃષ્ણ હાલ, આવતી રાવણે આવ. બાકી બે જો બધી ઘડીક રહીને હાંકવી હવે. તો અત્યારે જો આપણે બે પાણી પીને હવે ઘર બાજુ નીકળી છે નદીમાંથી, બધી અંદર બેસી ગયા છે આરામથી, ભાગી નીકળ્યું. પાણીમાં ખંજવાળ આવે ને એટલે બેસતી નથી, ઘરે જઈને બેસી જાય નદીમાં. તો અત્યારે જો આપણો ખાતર ભરાય છે ટ્રેક્ટર ગાય ગા ભરી નાખે. તો અત્યારે છે ને ભાઈ બેન આપણે જો બેસી ગયો છે ધરાય, આપણા તડીંગ થઈ ગયા છે હાવ. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. માલ દીકરીઓ છે બધી ચરે. આપણે આ અહીંયા ગોરીઓ જો ચણા ખારી અહીંયા ભાવે છાણવાળું. હા ભાઈ બેન બાંધીને જ રાખવો પડે લાંબો. અત્યારે જવાનું છે આપણે વટાણા ભરવા, અડધી ઉવા ખાય છે એટલે હવે બંધી બાંધીને પછી જવાની. ટોલી ભરાઈ ગઈ, ટોલી રાખી દીધું ને ટ્રેક્ટર રાખી દીધી પાછી ધારમાં, બંધ પડી જાય છે, ટ્રેક્ટર ચાલુ થતી નથી. તો અત્યારે બધી બાંધી લે કંઈ હવે.
પછી જાય વટાણા ભરવા. હાલે ભાગો ખીલે, હાલો. અત્યારે ભાગીને ગયો તો આ નિશાન રાખીને એટલે ખબર પડી ગઈ ને. હાલે ખાણ ખાવું એ તો ભાવે જ નહીં કા ફાઈટો પાછો આખી બીજી રીતનો. હમણાં માથું પણ એમ નાખશે, મજબૂત ભારી કરે છે માથું. આ અણી વરે છે ને અંદર વરી જશે ને તો વાંધો નહીં આવે. જો અંદર જા આમાં જશે ને માથામાં તો કાપવું પડશે માથું કા. અત્યારે આવી અણી વરે, બાકી પછી માથું બગડી જાય ને ઓલું થઈ જાય. આ ભૂતળાને આવી એપડી થયું હતું, હિંગડો અડી ગયો અંદર અને હવે હા હિંગડો વયો ગયો નીચે અને વરી ગયો હા અંદર. ને એ બધું ખાય ને બગાડે બધું. માથે આવીને ચાલુ જ હોય, છાણે માથે આવીને દે. જો ખાડા કરી કરીને અંદર ખાય, ઝીણું ઝીણું ભૂકો નીચે નીકળતો આવે ને ખાતી જાય. તો અમારો જો ડ્રાઈવર ભાઈ ભાઈ ભારી રસ્તામાં નાખતો આવે છે, બે ભારી પડી ગઈ તો ખબર ના પડી, ઘરે ગયા પછી ખબર પડી. હવે બ્રેક લઈ લઈ. તો અત્યારે છે ને જો ભારી પાછી ચડાવી લીધી છે. હાલત જો ભાઈની, ઓલો ડ્રાઈવર ભાઈને ખબર જ નથી, કેમ કે બે ભારી પડી ગઈ હતી, તડકા વધારે આવે ને એટલે. હા તારી મૂછું હો,
હવે પછી ઘટે જ નહીં.
એ આયા હે ને દેવા જ ખબરના ફ્રેન્ડ છે.
ના ના, હું દેવા ખબર નથી, આવડે જ નહીં મને.
તો તમને શું કરતા આવડે?
મને કામ કરવાનું ફૂલ
જો તડકા
કામ કરતા આવડે. પછી એટાણે મારી ભણતર ચાલુ હતી, પૂરી થઈ ગઈ છે. રામલા ભોસડી
હા જાય છે ભૂકો ભરવા, બીજો ફેરો વટાણાનો છે, સ્પેશિયલ માલ છે આપણે, ધક્કો ખાવો પડે એમ છે. બીજી ટ્રેક્ટર હજી લેવાની છે, બાકી વિડીયો સારા.
અને હાળી તન તારી એક
તો અત્યારે છે ને વટાણા ભૂકો પડ્યો છે આ બધો, બીજી ટ્રેક્ટર લેવા ગયા છે એટલે અત્યારે જો આટલું ભરાઈ જાય લગભગ વાંધો નહીં આવે. જાકડો છે ને એમાં વાંધો નહીં આવે, આ ભારી ભરીને રાખે ને એમાં વધારે વાર લાગે. કામ મુરુભાઈ
આઈ તારી સાચી વાત છે. એમાં
ડબલ મહેનત થઈ જાય, વાંધો એ પડે. આમાં કોઈ ખોલી હોય વરી પાઈ એમાં ભરીને વરી પાઈ રાખવી, ડબલ મહેનત છે. તો અમે કરશું, મૂકશું નહીં. કામ મુરુભાઈ ભરવાનું જ છે ગમે તેમ કરી.
હા, બધું ભરી લેવાનું છે. દેખાડ દે વ્યૂ વાળાને તારા વ્યૂ.
આખો ઢગલો છે, બા કચરવા બચરવાનું કાંઈ છે નહીં.
તારો માથે છે બરોબર.
આ માલ છે ખટારા ઉપરનો, આ સાઈડ તો હજી વધારે છે, અહીંયા સુધી છે આમને આમાં ઊભું.